પણ એ દુનિયાની માલપા આમ જો અમારે નવ નવ પેઢીથી ભૂખી હતી ને, હા, આ ધૂણવાળાએ મને જમાડી હો રાવળદેવ.
મામા.
ભલામણ એ મહાણી છું હો. અને એ રાવળદેવ સમજો, મોગલની હારે પૂંજાવો.
આમાં.
ભલામણા, હા તો એ આ વસ્તી મને મોગલની હારે બાંધેલી છે દેવ. એકવાર જગતની માલપા છૂટી મૂકી દે ને, જો કોઈના વેદ હાલવા દઉં ને તો મને મહાણીને ખોટ પડે હો.
મારી જોજે, આ મારી તારા રામલાલા ભજનમાં કોઈ દી મારી ભૂલું આવા દેતી નહીં. મારી મૂળ ધરાઈ ના ટીમે મારી રૂડિયાની મહાણી મેલડી, મેલડી. મારી ઈ તો મારી જગતમાં ગાંડો ઘેલો છે, પણ મારી રૂડિયાની દેવી તું ગાંડી નથી હો. અને મારી કોકની તારા નામ માથે મારી કોકની બોલી જાય ને, પણ મારી રૂડિયાની દેવી કે મારો રામલો બોલે ને, એ મારો રામલો બોલે ને, ભલામણા જગતના ચોકની મારી પાસે ખીલા નો ધરબી દઉં તે તો હું રૂડિયાની મહાણી મેલડી નો હોય બાપ. પણ સાહેબ, આની હામું લાગણી રખાય, આની હામું વાદ નો મંડાય. બાકી આની હામું જેને જેને વાદ માંડ્યા છે ને પછી મારી મેલડીએ બોલી છે હો. જેથી હાથમાં વાટકો લઈ અને ભીખ મગાવે, ઓલા ભિખારી ગળે મારી ના. જોજો, આય મારા મંડળ, મારા વસતી, એકદી મારી મેલડીના કયામાં ઊભા રહેજો, મારા ના થાતા નહીં, થાતા નહીં, થાતા નહીં. મારી મેલડીના કયામાં ઊભા રહી જાવ, રહી જાવ, રહી જાવ. આય જગતમાં રાજા બનાવી રખડાવું નહીં તેથી મન મૂળ ધરાઈના ટીમે મન રામલાના ભાગમાં મન રૂડિયાની દેવીના કોણ તાજમ ફરે મારી ના.
મારી જોજો જગત માથે મારી કદાચ તું જેનું બાવડું પકડીને મારી માણા મૂકી દે, આયુ મૂકી દે, એ રાતથી આવે એવો કદાચ મારી ભાઈબંધ મારી એકલો મૂકીને વયો જાય માં. પણ મારી રૂડિયાની મહાણી એટલું બોલે કે જા ગાંડા, જગત માથે મને મેલડી માથે ભરોસો રાખજે અને દુનિયાની મારી પાસે રેઠો વયો જા, તારો વાળ વાકો થવા દઉં કે દીધો ભલા મને રૂડિયાએ મને મેલડીની જમાડી નો જમાડી હોય મારી ના.
હે રાવળદેવ, નવ નવ પેઢીઓ વહી ગઈ. હે આ ભાઈ રાવળદેવ, પાંત્રી ઘરનું નેહડું હતું. હે પૂછેલે અત્યારે સારસ ઘરનું છે.
આમાં
હે હે મન પૂંજી નહોતી ને રાવળદેવ. હે દુનિયાના વાહણા વાળીને વહી ગયા, જગતના વાહણા વાળીને વહી ગયા. અમારી જગ્યાની માલપા કોઈથી વળી નહોતી હો. અને મારી વસ્તી એવું કીધેલું દેવ કે તને બિહારું નહીં એમ. હે હે રાવળદેવ, એને એવું કીધેલું પરમાણ દે રાવળદેવ. અને તેથી આમ જો રાવળદેવ મૂળસરાના પાદરમાંથી આમ જો 3.5 ફૂટ ખોદીને પછી બેઠી હતી હો, મેલું કાઢીને. હે મહાણી છું હો. હવે એને બોલી હતી કે આ એટલે ઈ જ નીકળે રાવળદેવ. અને હે રાવળદેવ, જયારે બિહારી ને તારે કડાનો કરાર કરીને બેઠેલી હો રાવળદેવ, એક કડાનો કરાર કરીને બેઠેલી. હે હે આ વસ્તીને ખાલી કડાએ રાજી કરી મને.
મામા,
હે પણ હે દુનિયાની માલપામ જો અમારે નવ નવ પેઢીથી ભૂખી હતી ને, હા આ ધૂણો વાળા મને જમાડી હો રાવળદેવ.
મામા
ભલા માણા એ મહાણી છું હો. અને રાવળદેવ સમજો મોગલની હારે પૂજાવો.
આમાં
ભલામણા હા તો એ આ વસ્તી મને મોગલની હારે બાંધેલી છે દેવ. એકવાર જગતની માલ પાસે છૂટી મૂકી દે ને, જો કોઈના વેદ હાલવા દઉં ને તો મને મહાણીને ખોટ પડે હો.
ભલાયો
રાવળદેવ સમજો એકવાર જા બેસી જાવ ને ના ભેગા કરીને બિહારો હો, જુદા હું ન કરું. હે હે રાવળદેવ, હા તો દુનિયા એમ કે હું મેલી છું.
મામા.
હે રાવળદેવ, હું મહાણી મેલી નથી હો. હા તો મારા નામ એવા પડ્યા હો.
મામા.
નકર હું મેલડી એકની એક છું રાવળદેવ. હા તો દુનિયા કેડા કર્યા બાપ, નકર બીજું બોલવાનો વધાર હોય. હે રાવળદેવ, હે સમજો કદાચ સંસારની માલ પર મારા સાર સળીફળ ન આપે ને ત્યાં સુધી નનામી નીકળવાનો દો.
આમાં
હે મેલડી છું ભલામણા, જો મારા ખેડામાં રહે ને જગત સમજો જગતની માલપા આમ જો હાથ લાંબો ન થવા દઉં. અને કદાચ મારા બની જાય ને રાવળદેવ આમ જો ઝીરોમાં ઝીરો બનાવી દો પાછી.
જહો
રાવળદેવ. અને આમ જો રાવળદેવ, સારું ફાળીને તો હવ આવે.
મામા
હે રાવળદેવ, રૂપિયા ફાળીને તો હવ આવે.
મામા
હું ગરીબનું માવતર છું ભલા માણા. હે હે મારી શીખ્યાની માલ પર રોજ દરબાર હોય રાવળદેવ, તોય દુનિયાની વેટિંગમાં રહેવું પડે.
રાવળ દેવ એક વાર નહીં હો, રોજ લઈને બેઠી હોય, એનો એ દરબાર હોય, એમાં ઘટવાનો વધારે ન હોય. રાવળ દેવ હા સોસું વરા બેઠું એને રે ફોર કરી હોય તું જીવને તો ત્યાં સુધી તો દુનિયાને વેટિંગમાં રાખું ને તો હું રૂડિયાને મેલડે કહેવા.
જહો.
ભલામણા દેવ વધારે ન હોય. અને એવું કીધેલું, જેથી મારી જગ્યાની માલ પર રૂપિયાનો વ્યવહાર થશે ને તેથી મારા આ ધૂણવાવાળાનું શેટું પડી જાવ રાવળ દેવ.
આમાં
એ મહાણી છો, મારી જગ્યાની માલ પર રૂપિયાનો વ્યવહાર નહીં.
ભલે મળે.
ભલામણા હા ભલામણા આમ જો કદાચ જગતની માલ પર દુનિયાની માલ પર ગમે ના હોય, કદાચ મારું નામ લઈ લે ને જો ભલામણા કામ પુરવાર ન કરજો તોય મને મહાણે ખોડ પડે.
વાહ.
ભલામણા મારી જગ્યામાં આવે કે ન આવે દેવ, મારે કાંઈ નહીં બાપ, ખાલી એકવાર બોલાવે ને ભલામણા જો પૂરું ન પાડ દઉં ને તોય મને મૂળરાયના પાદરની મહાણે ખોડ પડે.
ભલે મારી
ધાડો દેવ.
મામા અને ભગવતી જોગમાયા માં છે ભાઈ લખનભાઈ, જ્યાં સુધી ભાળવી નહીં જ્યાં સુધી રુદિયો રોતો હોય ક્યારે મારી મેલડી આવે, ક્યારે મારી મેલડી આવે, એ ક્યારે મારી રૂડિયાની દેવી આવે. જ્યારે રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, રોવે રે, મેલડી વનાનો મારો રુદિયો રોવે. હાલી આવે રે મારી હાલી રે આવે રે, હાલી આવે રે મારી હાલી રે આવે રે, આવે રે, રૂડિયાની મહાણી હાલી રે આવે. પણ માતાજી મેલડી રમે છે જ્યારે મારા મઢ મારે બેહનારી કોઈ જ ખોટું નહીં કરે, મારા મઢ મારે બેહનારી કોઈ જ ખોટું નહીં કરે. આ ગાંડાએ ભક્તિ એવી કરી છે માતા કાંડું નહીં મેલે, મારી ભક્તિ એવી કરી છે માતા કાંડું નહીં મેલે. જય હો મેલડી સરકાર, જય હો મેલડી સરકાર.
આ વિજય ગોલાણીયા. એ મેલોડી મેલોડી કરતા મારો જીવડો જાતો રહેશે, જીવડો જાતો રહેશે. આ મારી મેલડી, આ મારી મેલડી. મેલોડી મેલોડી કરતા મારો જીવડો જાતો રહેશે, ભવ અધૂરો રહેશે. આ મારી મેલડી, આ મેલડી મારા જીવનની દોર, મારી મેલડી અનમોલ, મારી માથે મારી મેલડી નો હાથ છે. ઓ મારા જીવતર નો આધાર છે. વધારો વારો વધારો. પણ ફરીવાર મારા ભાઈની ફરમાઈશ છે એટલા માટે રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, રુદિયો રોવે રે મારો રુદિયો રોવે રે, મહાણી વન્યાનો મારો રુદિયો રોવે. હાલી આવે રે મારી હાલી રે આવે રે, હાલી આવે રે મારી હાલી રે આવે રે, મૂળ ધરાય વાળી હાલી રે આવે. પણ રાતના એકનો ટકોરો થયો છે ને મારી મહાની મેલડી આવે ત્યારે થઈ જાય બે આંસુ યાર, તાળીનો દાલ. હાલો ભાઈ, એ ઠેઠ છેડા સુધી હો ભાઈ. એ રાતે 1 વાગે ને મારી મહાણી આવે, એ રાતે 1 વાગે ને મારી મેલડી આવે. એ જાગ ભુવા જાગ તારી માતા આવી, એ જાગ ભુવા જાગ તારી મેલડી આવી. આ વિજયભાઈ ગોલાણીયા, આ મારી ભોજાણીની મેલડી, મારી ભોજાણીની મેલડી. એ રાતે 1 વાગે ને માતા રમવા આવે, આવે. અરે વિજયભાઈ ગોલાણીયા મારા મિત્ર છે ભાઈ, અમદાવાદથી અત્યારે હાલ ભાવનગર. 500 રૂપિયા આપણે રાહુલ શીખ કરે ભાઈ, ધન્યવાદ ધન્યવાદ. મિતાનસિંહ મોગલમાના નામમાંથી 201 રૂપિયા આપેલ ભાઈ. અને માતાજી મોગલ અને મારી રૂડિયાની મહાણી રમે છે ભાઈ. અને માતાજી આપ્યું હોય તો ભાવથી વધાવી લેજો, કારણ કે જે કાંઈ રકમ આવે બધી અહીંયા માતાજી મેલડીમાના દરબારમાં રહેવાની છે ભાઈ. ધન્યવાદ ધન્યવાદ. બોલો મારી રૂડિયાની મહાણી મેલડી. મા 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 મા.
પિન્ટુભાઈ કુકડ અને ઘનશ્યામભાઈ બુજેલિયા બે ભાઈ 500 500 રૂપિયા આપીને મારી રૂડિયાની મહાણી મેલડીનો જાવ ભાઈ વધાવો જોરદાર તાલ છે મારો બાપ. ધન્યવાદ ધન્યવાદ. અંબાજી રોડ લાઇટ સિહોન અને શમશાનવાળી મેલડીમાના નામમાંથી બે માતાજીના નામમાંથી 500 500 રૂપિયા. ધન્યવાદ ધન્યવાદ. દિયો બાપ, ભલો મારી રૂડિયાની મહાણી મેલડી ભલો. પણ સાહેબ, મારી રૂડિયાની મહાણી મેલડી રમે છે ઠેઠ મૂળ ધરાઈના પાદરમાંથી અહીંયા માતાજી આવ્યા છે. તારે એક જાજી વિનંતી નહીં, પણ અડધી રાતનો સમય થયો છે અને બધા આગળ અત્યારે એન્ડ્રોઈડ મોબાઈલ છે ભાઈ, એટલે થોડી વાર બધાની ફ્લેશ લાઇટ ચાલુ થઈ જાય, ઘડીક માન ભાવથી બિરદાવા છે. અને જેની પાસે ન હોય બે હાથ ઊંચા કરી તાળી નો તાલ, અને ન હોય મેલડી માને હું પ્રાર્થના કરું કે માતાજી તમને કાલે આઈફોન અપાવે મારી રૂડિયાની મહાણી મેલડી. હો બાપ.
આ સતનો દીવો મેલડીનો મઢડે બળે બળે એ રાખજે લાજાળી લાજ તને સમારે. અરે મેલડી પૂજાતી હોય જેના મઢડે, એ સુખ સલકાતું હોય એના આંગણે, અરે એના આંગણે, અરે એના આંગણે.
આવે મારી રૂડિયાની મહાણી આવે હો, મહાણી આવે હો.
જેવા લખે તું લેખ મેલડી લખજે તારા હાથે. એ જેવા લખે કરમ મેલડી લખજે તારા હાથે, તારા હાથે, તારા હાથે, તારા હાથે, તારા હાથે, તારા હાથે. આ બધાએ છોડી દીધું જીવન તારી માથે.
પ્રેમથી બોલો મોગલ મહાજગી મેલડી મહાજની.